નમસ્કાર મિત્રો, BANAS BORDER news ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે સુઈગામ તાલુકાની તેર ગ્રામ પંચાયતોની મતગણતરી સુઈગામ સેવા સદનના પ્રથમ ફ્લોર પર યોજાઈ રહી છે. મતગણતરી હાથ ધરાઈ છે. સુઈગામ તાલુકાની અઢાર ગ્રામ પંચાયતોની ચૂંટણી પૈકી મમાણા, બોરુ, સોનેત, દુદોસણ અને ગરામડી સહિત પાંચ ગ્રામ પંચાયતો સમરસ બની હતી, જ્યારે ડાભી, જલોયા, સુઈગામ, કોરટી, દુધવા, કટાવ, ગોલપ, ચેલાણા ગ્રામ પંચાયતો તેમજ હરસડ, પાડણ, લીંબાળા અને ઉચોસણ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સૌથી વધુ ઉચોસણ ગામમાં સરપંચ પદ માટે પાંચ ઉમેદવારો, લીંબાળામાં ચાર, પાડણ, હરસડ અને રાજપુરામાં ત્રણ ત્રણ તેમજ ડાભી, જલોયા, સુઈગામ, કોરટી, દુધવા, કટાવ, ગોલપ અને જેલાણામાં બે બે ઉમેદવારો ચૂંટણીના જંગમાં હતા. આજે પચીસ જૂને મતગણતરી હાથ ધરાઈ છે, જેમાં પ્રથમ તબક્કાની અંદર વાત કરવામાં આવે તો હરસડ, કટાવ, સુઈગામ સુઈગામ અને લીંબાળા ગ્રામ પંચાયતોની મતગણતરી હાથ ધરવામાં આવી છે. સુઈગામ મામલતદાર તેમજ પ્રાંત અધિકારીના પ્રતિનિધિ તેમજ ચૂંટણી અધિકારીઓ ભેગા મળી અને સ્ટ્રોંગ રૂમમાંથી આ ચારેય ગ્રામ પંચાયતોની મતપેટીઓ લઈ અને ત્યાં મતગણતરી હાથ ધરાઈ છે. વાત કરવામાં આવે તો સુઈગામની અંદર ઉમેદવારોમાં સુઈગામ વિશાભાઈ, સુઈગામની અંદર છે મોહનભાઈ રાણાભાઈ મણવર અને વિક્રમભાઈ શંકરભાઈ મણવર. સુઈગામ તાલુકાની આ સૌથી મોટી ગ્રામ પંચાયત છે અને અહીં લગભગ મોટાભાગના વોર્ડોની અંદર એકદમ વધારે મતદાન થયું નથી, એટલે જોવા જઈએ તો કોણ જીતશે અને કોણ હારશે માટે ઉત્સુકતા જોવાઈ રહી છે. બીજી ગ્રામ પંચાયતની વાત કરીએ તો કટાવની અંદર લાડુબેન રાજાભાઈ રબારી અને હંસાબેન વેલાભાઈ ઠાકોર આ બંને ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે. વાત કરવામાં આવે હરસડમાં તો ત્રણ ઉમેદવારો છે, જામાભાઈ રવજીભાઈ ચૌધરી, ધનરાજભાઈ મુળાભાઈ પટેલ અને સવસીભાઈ રામજીભાઈ પટેલ. ઉપરાંત લીંબાળામાં પણ ચાર ઉમેદવારો મેદાનમાં છે, ઠાકરસિંહભાઈ વીરાભાઈ ઠાકોર, ધુડાભાઈ કરશનભાઈ પ્રજાપતિ અને નાનજીભાઈ કાળાભાઈ પટેલ તેમજ શિવાભાઈ રવજીભાઈ પરમાર. આ ઉમેદવારોનું ભાવિ હાલે મતપેટીઓમાંથી ખુલી રહ્યું છે. મોટાભાગના એમના સમર્થકો સુઈગામ સેવા સદનની આગળના હાઈવે રસ્તા પર મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને પરિણામની ઉત્સુકતા સાથે રાહ જોઈ રહ્યા છે. કોણ જીતશે, કોણ હારશે એ માટે ભારે ઉત્સુકતા ઉત્સુકતા સાથે લોકો મોટી સંખ્યામાં અહીં હાઈવે પર જોવા મળી રહ્યા છે. મતગણતરી શરૂ થઈ છે. મત ગણતરીની અંદર બેલેટ પેપરની અંદર જે મતગણતરી હાથ ધરાઈ છે તેનું.